નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સિદસર વિસ્તારમાં આવાસ યોજનાનું કામ ઝડપથી પૂર્ણ કરી લાભાર્થીઓને મકાન ફાળવવા માગણી કરવામાં આવી છે. લાભાર્થીઓએ રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. આવાસ યોજનાના લાભાર્થીઓ રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. લાભાર્થીઓએ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
થોડી ભરે છે.
ભાડું ભરી અત્યારે ભરી.
સાહેબ, કેટલા?
એ બાળકોનું શિક્ષણ, ભાડા પ્લસ હપ્તો, અને જે અમે ભાડા ભરીએ છીએ, બરોબર, એ જ વસ્તુ અમે ભાડામાં હપ્તામાં એડ કરીએ ને તો અમારે બેંકનું વ્યાજ ઓછું ભરવું પડે.
પછી એક મિનિટ સાહેબ, આપણે હાલો આપણે સમજીએ કોરોના કે તાઉતે વાવાઝોડાને અમને બાના આપ્યા, દર મહિને 6,000 રૂપિયા આપો.
આવાસ યોજનાનું કામ વર્ષ 2022માં પૂર્ણ કરવાનું હતું. આમ છતાં આજ દિવસ સુધી આ યોજનાનું કામ પૂર્ણ થયું નથી. લાભાર્થીઓને વહેલી તકે આવાસની ફાળવણી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.